નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયની જે સ્વઅધ્યયન પોથીનો ભાગ 5 છે તે ભાગ 5માં આપણને ગુજરાતી વિષયમાં પાઠ નંબર 16 આપણને આપેલો છે, આખરે ચૂલો ચેત્યો નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે સ્વઅધ્યયન પોથી છે તે સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વઅધ્યયન પોથીના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 16, આખરે ચૂલો ચેત્યો. એમાં પ્રશ્ન નંબર 1 અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરો. પહેલો સવાલ, પેલી ભાઈ ભૂખ્યા બાળકોને માં ખાવાનું પીરસતી જ ન હતી. તો અહીંયા જવાબ આવશે હાંડલીમાં પણ સિવાય કશું ન હતું. ત્યાર પછી બીજો સવાલ, ખલીફા સાહેબ નગરચર્યા કરવા નીકળ્યા ન હોત તો? અહીંયા જવાબ આવશે બાઈની ગરીબાઈ જોઈ ન શકત. ત્રીજો સવાલ, ખલીફા સાહેબની માનવતા ક્યારે વધુ દેખાય? તો જવાબ આવશે જાતે ચૂલો ચેતવવા બેઠા ત્યારે. ચોથો સવાલ, બાળકોને જમવાનું ન મળ્યું કારણ કે? તો જવાબ આવશે બાળકોની માતા પાસે હાંડલીમાં રાંધવા માટે કશું ન હતું. પાંચમો સવાલ, કઈ વાત ખલીફાને લાગુ પડતી નથી? તો જવાબ આવશે ખલીફાના વસ્ત્રો વૈભવી હતા. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણી આ જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો. આ એપ્લિકેશન ઉપર પણ તમને દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો કોણ બોલે છે? તો પહેલો સવાલ, મહેરબાન ઘણા દિવસથી ભૂખ્યા છીએ. તો આ વાક્ય બાઈ બોલે છે. બીજો સવાલ, ભાઈ મારી તરફથી એમનો ગુનો માફ કર. તો આ વાક્ય ખલીફા બોલે છે. ત્રીજો સવાલ, ખુદા તમને લાંબી ઉંમર ના કરે. તો આ વાક્ય બાઈ બોલે છે. ચોથું, નામવર એ કામ માટે આ બંદો હાજર છે. તો આ વાક્ય બંદાઓ બોલે છે. પાંચમું, તું લોટ બાંધ હું ચૂલો સળગાવી દઉં. તો આ વાક્ય ખલીફા બોલે છે. પ્રશ્ન નંબર 3, આપેલ સમયપત્રકના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો ગાડી નંબર, ટ્રેનનું નામ, ક્યાંથી આવશે, ક્યાં જશે, પ્લેટફોર્મ નંબર, આવવાનો સમય, ઉપડવાનો સમય, કયા દિવસે કયા દિવસોમાં ટ્રેન ચાલે છે વગેરે જે આપણને ટાઈમ ટેબલ આપેલું છે. એ ટાઈમ ટેબલ ઉપરથી પહેલો સવાલ કે ભાઈ, જયપુર જવા માટે કયા પ્લેટફોર્મ પરથી કઈ ટ્રેનનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે કે જયપુર જવા માટે પ્લેટફોર્મ નંબર 3 પરથી અરાવલી એક્સપ્રેસ ટ્રેનનો ઉપયોગ કરીશું. બીજો સવાલ, ડેમુ ટ્રેન ક્યાંથી ક્યાં જશે? તો જવાબ આવશે ડેમુ ટ્રેન અમદાવાદથી આણંદ જશે. ત્રીજો સવાલ, મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી કઈ ટ્રેન ઉપડશે? તો જવાબ આવશે મંગળવારના દિવસે અમદાવાદ સ્ટેશનથી ગુજરાત એક્સપ્રેસ અને હરિદ્વાર મેલ ટ્રેન ઉપડશે. ચોથો સવાલ, મુંબઈ જવા માટે કઈ ટ્રેન પકડશો, તે સ્ટેશન પર કેટલા વાગે આવશે? તો મુંબઈ જવા માટે ગુજરાત એક્સપ્રેસ 6 વાગે આવશે. પાંચમો સવાલ, 19707 નંબરવાળી ટ્રેન કયા કયા દિવસોમાં ચાલે છે? તો 19707 નંબરવાળી ટ્રેન સોમ, બુધ, શુક્ર અને શનિમાં ચાલે છે. પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોને એ રીતે વાક્યમાં પ્રયોગ કરો કે જેથી એમનો ભેદ સ્પષ્ટ થાય. જેમ કે રંગ એટલે કે કલર અને રગ એટલે કે નસ. વાક્ય બનશે બગીચામાં રંગબેરંગી ફૂલો ખીલ્યા છે અને અહીંયા બીજું વાક્ય બનશે કે ડૉક્ટરે રગ શોધીને ઇન્જેક્શન આપ્યું. ત્યાર પછી છે બીજું સંગ. સંગ એટલે કે સાથ અને સગ એટલે કે દીવાની જ્યોત. વાક્ય બનશે મારે સારા લોકોનો સંગ કરવો છે અને બીજું વાક્ય બનશે રાત્રે બધાએ સગના અજવાળે ભોજન કર્યું. ત્યાર પછી છે જંગ. જંગ એટલે કે યુદ્ધ અને જગ એટલે દુનિયા. અહીંયા વાક્ય બનશે જંગમાં તે શહીદ થયા અને અહીંયા વાક્ય બનશે જગનો આધાર ઈશ્વર છે. પ્રશ્ન નંબર 5, આપેલા શબ્દ જૂથનો અર્થ લખી અને વાક્યમાં પ્રયોગ કરો. એક ફેરો ખેપ, તો અહીંયા વાક્ય છે કે ભાઈ ખલીફા સાહેબ ઝડપથી એક ખેફ મારીને પહોંચ્યા. પેલું આશરે 3 કિલોમીટરનું અંતર, તો અહીંયા જવાબ આવશે ગાંવ. વાક્ય બનશે અમે ચાલીને એક ગામનું અંતર કાપ્યું. દેવોનો સંદેશાવાહક એટલે કે દેવદૂત, તો વાક્ય બનશે વૃદ્ધ સ્ત્રીને એ માણસ દેવદૂત જેવો લાગ્યો. લાકડાનો કડછો એટલે કે ચાંટવો, તો અહીંયા વાક્ય બનશે મમ્મીએ લાકડાના ચાટવાથી દાળ હલાવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, પાઠના આધારે પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, ખલીફા સાહેબ બાઈના ઘરેથી એકદમ પાછા ફર્યા કેમ? તો જવાબ આવશે ખલીફા સાહેબ બાઈના ઘરની સ્થિતિ જોઈ પાછા ફર્યા, કારણ કે તેઓ તેમના માટે ખાવાની ચીજ વસ્તુઓ અને કરિયાણું લાવવા માટે ગયા હતા. બીજો સવાલ, બાઈ બાળકોને મીઠી મીઠી વાતો કેમ કરતી હતી? તો જવાબ આવશે બાઈ પોતાના ભૂખ્યા બાળકોને ખુશ રાખવા માટે હાંડલીમાં ચાંટવો ફેરવતી જાય અને મીઠી મીઠી વાતો કરતી જતી હતી. ત્રીજો સવાલ, બાઈએ હજરત ઉમર ખલીફા વિશે શું કહ્યું? તો જવાબ આવશે બાઈએ હજરત ઉમર ખલીફા વિશે કહ્યું કે હજરત ઉમર જેવા ખલીફા હોય તો પણ શું ને ન હોય તો પણ શું, પ્રજા એનું શું કરે? ત્યાર પછી ચોથો સવાલ, હજરત ઉમરના પોતાના ભંડાર કેમ ખાલી હશે? તો જવાબ આવશે કે હજરત ઉમર સાહેબના ભંડાર પ્રજા માટે ખુલ્લા મૂકી દેવામાં આવ્યા હતા, તેથી તેમનો ભંડાર ખાલી થઈ ગયો હશે. પાંચમો સવાલ, ખલીફા સાહેબે માલ સામાનનો કોથળો બંદાને ઉપાડવા ન દીધો કારણ કે? તો જવાબ આવશે પોતાની ભૂલના લીધે જ પ્રજા ભૂખમરો વેઠતી હોવી જોઈએ, એ ભૂલના પ્રાયશ્ચિત માટે ખલીફા સાહેબે કોથળો બંદાને ઉપાડવા ન દીધો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. અહીંયા કહ્યું છે કે કોષ્ટકમાં આપેલ વાક્યને યોગ્ય સંયોજક વડે જોડીને નવું વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, અ સંયોજક અને બ આપણને આપેલા છે, તો એના ઉપરથી આપણે વાક્યો બનાવવાના છે. તો કંઈક આ પ્રમાણે બનાવી શકીએ. બંદાએ કોથળો ઊંચકવા માંડ્યો, પણ ખલીફા સાહેબે તેને કેમ કરતા રોક્યો. બીજું, ચૂલામાં લાકડા હતા છતાં પણ ચૂલો સળગ્યો નહીં. ત્રીજું, કશિશને તાવ આવે છે તેથી શાળામાં નહીં આવે. ચોથું, છોકરા ખૂબ રડતા હતા કારણ કે ખાવાનો કોઈ સામાન ન હતો. પાંચમું, મીના ઉદયપુર ગઈ હશે એટલે શાળાએ આવી નહીં હોય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યના પ્રકાર જણાવો. એમાં પેલું, ગુરુજીની વાત માનવી જોઈએ, તો જવાબ આવશે આજ્ઞાર્થ વાક્ય. બીજું, બગીચામાં ફૂલછોડ તોડવા ન જોઈએ, તો વિધ્યર્થ વાક્ય. ત્રીજું, નીલકંઠ મહાદેવનું મંદિર ભરૂચ પાસે આવેલું છે, તો વિધાન વાક્ય. ચોથું, મારા પુસ્તકો ઘરે લઈ જજો, તો અહીંયા આવશે આજ્ઞાર્થ વાક્ય. પાંચમું, આજે સૌ વહેલા તૈયાર થઈ જજો, તો આ છે નિર્દેશાર્થ વાક્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને વાક્ય ફરીથી લખો. ક્યારે, ક્યાં, કોણ, વાહ અને ઓ. તો જોઈએ પેલું, ખલીફા સાહેબ વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા, તો કોણ વાત સાંભળી એમને એમ ઊભા રહ્યા? બીજું, કેટલું સુંદર સરોવર છે, તો વાક્ય બનશે વાહ, કેટલું સુંદર સરોવર છે. ત્રીજું, મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ રાજભંડારમાં ગયા, તો મદીના શરીફ પહોંચીને ખલીફા સાહેબ ક્યાં ગયા? ચોથું, પાયલ અમદાવાદ સવારે પહોંચી, તો પાયલ અમદાવાદ ક્યારે પહોંચી? સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ સુંદર, ઓહ, સૂર્યાસ્તનું દ્રશ્ય ખૂબ સુંદર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, શ્રમદાન મહાદાન વિશે તમારા વિચારો જણાવો. તો જોઈએ ઉત્તર, શ્રમદાન એટલે પોતાના વ્યસ્ત સમયમાંથી ઊંડો સમય કાઢીને લોકસેવાના કામો કરવા. શ્રમદાન માટે ઘણી બધી જાહેર મિલકતોની સ્વચ્છતા કરવામાં આવે છે. લોકો સ્વેચ્છાએ આ કાર્યમાં જોડાય છે. સૌ પોતાની જવાબદારી સમજીને આ કાર્યમાં જોડાય છે. શ્રમદાન મહાદાનના સૂત્રને સાર્થક કરવા ગાંધીજીએ લોકોને આહવાન કર્યું હતું. ઘણા બધા લોકો આ કાર્ય દ્વારા જાહેર સ્થળોની સ્વચ્છતા, એટલે કે જાહેર સ્થળો જે છે તે સ્વચ્છ કરતા હોય છે. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો જે છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર પણ મુકાઈ ચૂકી છે, આપણી એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.